વાવ થરાદ જિલ્લાની મુલાકાતે આપ પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવી. થરાદ, વાવ અને સુઈગામ તાલુકાના વરસાદ પ્રભાવી અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાતે ઈશુદાન ગઢવી. થરાદના દોઢ ગામની મુલાકાતે ઈસુદાન ગઢવી. પંજાબમાં આપની સરકારે પંજાબના અસરગ્રસ્ત ખેડૂતોને કરેલી સહાય ચૂકવણી મુજબ ગુજરાત સરકાર સહાય ચૂકવે તેવી ઈસુદાન ગઢવીની માંગ. ગુજરાતની સરકાર ખેડૂતોની સહાય નથી તેવો ઈસુદાન ગઢવીનો આક્ષેપ. બપોરે ત્રણ વાગ્યે સુઈગામમાં જનસભાને સંબોધશે આપના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી.
બિલકુલ, વાવ થરાદમાં ને આ બધા વિસ્તારોમાં આ પૂરગ્રસ્ત વિસ્તાર છે. આપણે જોયું હશે, ખૂબ બધું પાણી ભરાયું હતું ને અત્યારે પણ પાણી ભરાયેલું છે. મેં સાંભળ્યું છે કે હજી સુધી જે પ્રોપર સહાય સરકારની મળવી જોઈએ એ મળી નથી. અમારા આગેવાનો અહીંયા પધાર્યા હતા, પરંતુ આ ઉદ્યોગપતિની સરકાર જે હંમેશા ગરીબો, વંચિતો, શોષિતો કે ખેડૂતોને માત્ર મતદાન માટે જ યાદ કરે છે અને લૂંટવાનું હોય ત્યારે યાદ કરે છે, બાકી આપવાનું હોય ત્યારે યાદ નથી કરતી. હું આપને કહું કે પંજાબમાં આમ આદમી પાર્ટીની સરકાર છે, ત્યાં પણ પૂર આવ્યું, ખૂબ બધું પૂર આવ્યું. પંજાબ સરકારે તુરંત ત્રણ નિર્ણયો લીધા કે હેક્ટરે પચાસ હજાર રૂપિયો સહાય ત્રીસ દિવસની અંદર, બે દિવસ પહેલા જમા કરી દીધી ખેડૂતોના ખાતામાં, એટલે કે એકરે વીસ હજાર રૂપિયો થાય. અમારી પણ અહીંયા માંગ હતી કે હેક્ટરે પચાસ હજાર રૂપિયો ખેડૂતોને આપવામાં આવે, પણ અહીંયા કોઈ જ આપવામાં નથી આવતું. કેશ ડોલમાં પણ ખૂબ બધા ગોબાચારી ચાલી છે, બધા લોકોને મળ્યા નથી એવી ફરિયાદો છે. એટલે આજે હું આ બધા વિસ્તારોની મુલાકાત લેવાનો છું અને સરકાર પાસે અમારી જે માંગ છે કે પંજાબે જે કામ કર્યું, પંજાબ સરકારે, આમ આદમી પાર્ટીની સરકારે ખેડૂતો માટે, ખેડૂતની સરકાર છે કે ઉદ્યોગપતિની સરકાર છે કહેવાતી નહીં થાય. તમે ઉદ્યોગોને શું આપો છો અને ખેડૂતોને શું આપો છો એના ઉપરથી નક્કી થાય કે આ કોની સરકાર છે. એટલે આમ આદમી પાર્ટીએ જ્યાં રેતી તણાઈને આવી હતી ખેડૂતોના ખેતરમાં, તો એ રેતી ખેડૂતોને જ ઊભા પાક ઉપર જે ફરી વળી હતી તો ખેડૂતો વહેંચી શકે માટેની પરવાનગી આપવામાં આવી, તુરંત જ સહાય જાહેર કરી દેવામાં આવી, તુરંત જ ખેડૂતોની લોન ધિરાણ છે એના વ્યાજ માફી કરી દેવામાં આવી. જ્યારે ગુજરાતમાં જ્યારે જ્યારે પૂર આવે છે, પેકેજો જાહેર થાય પછી પેકેજો ક્યાં લઈ જાય કોઈને ખબર નથી પડતી. એટલે આ મામલે આજે અમે મુલાકાત લેવાના છીએ અને હું સરકાર પાસે માંગણી પણ કરીશ કે હેક્ટરે પચાસ હજાર રૂપિયો પંજાબ સરકાર આપી શકતી હોય તો ગુજરાત કેમ સરકાર નો આપ કેમ આપશે?
સાહેબ, કયા કયા વિસ્તારની મુલાકાત લેવાની છે?
આ જે થરાદ સુઈ ગામના જે ગામડાઓ છે એ ગામડાઓમાં જ્યાં પાણી ભરાયેલા છે, જે પાણી ભરાય ઉતરી ગયેલા હશે, આ તમામ વિસ્તારોની મુલાકાત લઈશ. અને એટલું ચોક્કસ છે કે ભલે સમય થયો હોય એટલે પાણી ઉતરી ગયું, પણ નુકસાન તો ખેડૂતોને થયું જ છે. તો જે ખેડૂતોને નુકસાન થયું છે, જેને મળવા પાત્ર જે સહાયો છે એ મળી જ નથી, એટલે એ આપણો મેન મુદ્દો છે કે જે નુકસાન થયું હોય તો થયું જ છે, તો નુકસાનનો સર્વેના નામે પણ અહીંયા માત્ર ગ્રામ સેવકોને કહી દેવામાં આવે છે, માત્ર સેટેલાઇટ થ્રુ કહી દેવામાં આવે છે. આવી રીતે ક્યારે સર્વે ન થાય. ભાજપના નેતાઓને સરકાર ચલાવતા જ એક તો નથી આવડતી, એને માત્ર ને માત્ર બૂચ મારવા સિવાય અથવા તો કઈ રીતે લૂંટવું એના સિવાય ભાજપના નેતાઓને કઈ આવડતું નથી.